આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, કોઈ પણ વ્યક્તિ મહાન બને તે માટે ઉત્તમ વિચારો અને ઉત્તમ કાર્યો આવશ્યક છે. મિત્રો, આપણે મહાન બનવું હોય તો સારા કાર્યો કરવા પડે, સારા વિચારો કરવા પડે, એ તો બધાને ખબર છે. પણ આ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા લેવી છે. ઘણા વખત પહેલાંની વાર્તા છે, રાજાશાહી વખતની. અને એક વખતે એક રાજ્યની અંદર એક રાજા ખૂબ સારી રીતે પ્રજાનું ધ્યાન રાખતા હતા, પ્રજાને મદદ પણ કરે, ગરીબ માણસોને જમવા માટેની વ્યવસ્થા પણ કરે, જે લોકો બેકાર હોય એને કામની મેળવવા માટે વ્યવસ્થા કરે. અને આ રીતે એક સજ્જન વ્યક્તિ કહી શકાય, સારો વ્યક્તિ કહી શકાય, મહાન કહી શકાય એવી વ્યક્તિ હતી. એમના જે મંત્રી હતા એ પણ એવા જ હતા. એક વખત રાજા અને મંત્રી બંને બેઠા હતા. એણે એમ કીધું કે આપણા બંનેના વિચારો સરખા છે, આપણે બધા આપણે ખૂબ સારી ભૂમિકા ઉપર સારા કાર્યો પણ કરી છે અને એને કારણે આપણે સારું લઈ શકીએ છીએ, બીજાને ઉપયોગી પણ થઈ શકીએ છીએ અને આપણને સૌ ઓળખે પણ છે. પણ મારે તમને એમ કહેવું છે, મંત્રીને એમ કહે છે કે આ દુનિયામાં એવા માણસો અરે હશે ખરા કે જે ખરેખર મહાન હોય પણ એને કોઈ ઓળખતું ન હોય? ત્યારે મંત્રી એમ કહે છે કે ઓહ, એવા તો ઘણા હોય અને એવા તો ખરેખર બહુ જાજા છે. જેને ખરેખર મહાન છે અને બધાએ ઓળખે છે ને એ તો થોડા છે, પણ જેને ઓળખતા નથી અને એ મહાન છે એવા તો તમે કલ્પના પણ ન કરી શકો એટલા મહાન છે. ત્યારે રાજા એ મંત્રીને એમ કહે છે કે મને સમજાવો. તો કે હું તમને સમજાવીશ થોડા વખત પછી. થોડા વખત પછી બે ચાર પાંચ દિવસ પછી એમ કે ચાલો આપણે આજે આ ગામમાં એક ચક્કર મારીએ, જોવા માટે જઈએ. અને બરોબર એ જોવા માટે જાય છે કે આ એક જગ્યા ઉપર એક વૃદ્ધ માણસ નાના નાના ઘરેથી બનાવેલા કોઈ કોઈ રમકડા જેવા એકદમ માનો કે કઈ વસ્તુઓ ઘરેથી બનાવી અને લાવે અને બધાય છોકરાને એ એક પછી એક એક પછી એક આપતા હતા.
મંત્રી એમ કીધું, પેલા ભાઈને આપણે પૂછીએ. એટલે એણે એમ કીધું કે તમે જે આ ખરેખર સમોસા જેવી કોઈ આઈટમ હશે કે આ તમે ઘરેથી લાવો છો અને બધાય છોકરાને વેચો છો, આ બધાને આપો છો, તેમાં તમને કેટલો નફો મળે છે, તમારે પ્રોફિટ કેટલો રહે, તમારી ઉંમર તો વધારે છે. ત્યારે એ માણસે એમ કીધું કે મેં જિંદગીમાં ખૂબ કામ કર્યું, સારી રીતે જીવનમાં પણ હું રહ્યો, હું કમાણો પણ ખરો, બધી રીતે થયું, પણ મારી પાસે જે બચત વધારે થઈ એ બચતમાંથી હું રોજ આ સમોસા કે જે કાંઈ બનાવતા હોય એ રોજ માત્ર હું આટલા બનાવીને આવું છું રોજ, અને વિદ્યા જે છોકરાઓ હોય નાના નાના એ બધાય છોકરાને એમ નામ પ્રેમથી આપું છું, અને એ બધા હું આપું છું ત્યારે મને ખૂબ આનંદ થાય છે, મને ખૂબ મજા આવે છે, મારા જીવનમાં રસ ઉત્પન્ન થાય છે. મને આટલા વર્ષ થયા છે તેમ છતાં પણ મને શરીરમાં કોઈ તકલીફ નથી, મારી કોઈ બીમારી નથી, મને કોઈ જાતના ચિંતા નથી, અને એટલા માટે હું દરરોજ માટે આ રીતે કરું છું. ત્યારે મંત્રી રાજાની સામે જોવે છે અને એમ કહે છે કે તમે આ વ્યક્તિ માટે શું માનો છો? ત્યારે તરત જ એમ કહે છે કે આ વ્યક્તિ ખરેખર મહાન છે, પણ એને કોઈ ઓળખતું નથી, એનો કોઈ ફોટો છાપવામાં આવ્યો નથી, એણે કોઈ દી કોઈને હાર પહેરાવ્યો નથી, એણે કોઈને સન્માન નથી આપ્યું, કોઈ ટ્રોફી નથી આપી, એવોર્ડ નથી આપ્યો, પણ તેમ છતાં પણ પોતાના આવકમાંથી જે બચત રહેતી હતી એ માત્ર ને માત્ર બાળકોને આપવા માટેનો પ્રયત્ન ચાલુ હતો. ફરી બીજા કોઈ સ્થાન ઉપર જાય છે અને બીજા સ્થાન ઉપર જતાં જતાં ખૂબ તડકો થઈ ગયો હતો, અને એ તડકો થઈ ગયો ત્યારે ત્યાં એક માણસ છે એ જુદું જુદું બધાને પાણી આપતો હતો, ઠંડુ પાણી. કોઈ પણ જાય એટલે તરત જ ઠંડુ પાણી આપે, અને એ તરત જ માનો કે રાજા અને મંત્રી એની પાસે જાય છે, બેયને ઠંડા ગ્લાસ આપે છે, અને ઠંડા ગ્લાસ પીધા પછી મંત્રી એમ કહે છે કે મારે કેટલા પૈસા આપવાના? ત્યારે એ માણસ એમ કહે છે કે હું પૈસા લેતો નથી, મને પોતાને એમ થયું કે આ ખરો બપોર હોય અને ખરા બપોરની અંદર માણસો જો નીકળતા હોય તો એ માણસોને માત્ર હું પાણી જ આપું, મારે બીજું તો કંઈ આપવાનું છે નહીં, મારે પૈસા આપવાના નથી, વસ્તુ આપવાની નથી, કાંઈ નહીં, પાણીની વ્યવસ્થા હું કરું મારી રીતે. અહીં પડખે જ એક મોટું સારું સંસ્થા છે, એટલે કે કોઈ પણ ત્યાંથી હું પાણી ઠંડુ પાણી ભરી આવું, ત્યાં ફ્રીજ હશે કે એવા પ્રકારનું હશે કોઈ પાણી માટેનું, ત્યાંથી હું ભરી આવું અને બધાયને લગભગ બપોરના બારથી ચાર વાગ્યા સુધી હું પાણી આપું છું.
કારણ કે મારો વ્યવસાય એવો છે કે જે હું શાકભાજી વેચું છું અને શાકભાજીનો વ્યવસાય છે એટલે મારે વહેલું સવારે જવાનું હોય માર્કેટમાં અને લગભગ બાર વાગે તો હું ફ્રી થઈ જાઉં. હોલસેલમાં કામ કરતો હોય એટલે મેં બારથી ચાર વાગ્યા સુધી માત્ર ને માત્ર પાણી આપવા માટેની વ્યવસ્થા માટે વિચારી. મને બહુ ગમે છે અને હું પોતાના રીતે મને બહુ તંદુરસ્ત પણ રહું છું અને મારા વિચારો પણ બહુ સારા થાય છે. ત્યારે રાજા એમ પૂછે છે કે તને ક્યારે એમ ન થયું કે આ પાણી છે તો એ પાણી એક ગ્લાસ પાણી હોય તેના હું થોડાક પૈસા જો લઉં તો થોડાક પૈસાને કારણે વધારે પૈસા લઈ અને હું આવક ન ઊભી કરી શકું? ત્યારે એમ કીધું પેલા માણસે કે હું શાકભાજીનો હોલસેલમાં વ્યવસાય કરું છું, એમાં મને પૈસા સારા મળે છે, મારા કુટુંબનો ભરણ પોષણ પણ થાય છે, બાળકોને હું ભણાવી પણ લઉં છું, કોઈ પણ પ્રકારનો પ્રસંગ આવે તો પ્રસંગ પણ હું કાઢી શકું છું, તો માત્ર પાણીમાંથી મારે પૈસા શું કામ લેવા? અને એ પાણી પણ આમ તો સરકારનું જ પાણી છે, સરકારની ઓફિસ છે ને ત્યાંથી હું પાણી લઈ આવું, મને ના પાડતા નથી અને એ રીતે મને પાણી પાવાનું વધારે ગમે છે. તો કે તમે કેટલાક વખત સુધી પાણી પાશો? તો કે મેં એવું નક્કી કર્યું છે કે હું જ્યાં સુધી ચાલી શકું ત્યાં સુધી દરેક ઉનાળાની અંદર પાંચ મહિના માટે, ચાર મહિના માટે હું અચૂકપણે બારથી ચાર સુધી પણ હું પાણી આપીશ. અને શિયે ઉનાળો નહીં હોય તો પણ કદાચ ઠંડુ પાણી નહીં પણ બીજું સામાન્ય પાણી પણ આપવા માટેની વ્યવસ્થા હું કરીશ. અને આ પ્રકારની ભૂમિકા ઉપર મેં પ્રતિજ્ઞા લીધી છે. તો કે પ્રતિજ્ઞા ક્યાં લીધી? તો કે મારા ઘરની અંદર મંદિરમાં મેં પ્રતિજ્ઞા લીધી છે કે મારે હવે પછી જે બારથી ચાર સુધી આ જે કામ કરવું એની અંદર એક પણ પૈસો લેવો નથી અને હું બધાની માત્ર સેવા કરીશ. મંત્રી રાજાની સામે જોવે છે, તમે આના માટે શું વિચારશો? ત્યારે રાજા એમ કહે છે કે આ મહાન વ્યક્તિ છે. અને આમ કરતાં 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 એ મંત્રી એને જુદી જુદી અનેક જગ્યાએ લઈ જાય છે. કોઈક છે એ અન્ય પ્રકારનું કામ કરતું હોય, કોઈ ચોકલેટ વેચતા હોય, કોઈ છે માનો કે બહુ ગરીબ માણસ હોય તેને જમવા માટે આપતા હોય, એને અહીંયા જમવા માટે સાવ ફ્રી હોય, કોઈક એવા હોય કે ચાલી શકતા ન હોય તો એને માનો કે ચાલવા માટેના સાધનો આપતા હોય કોઈ જગ્યા ઉપર. આવા અનેક જગ્યાઓ પર આ પ્રકારના જુદા જુદા પરબ થતા હોય. બધા એક જ પ્રકારના કામ કરતા નથી. કોઈક છે આવા સાધનો આપે, કોઈક માનો કોઈ બીમારીમાં ઉપયોગી થાય એ પ્રકારના સાધનો આપે, કે કોઈ ચેક કરવા માટે અથવા તો કોઈ માનો મીટર માપવા માટે થર્મોમીટર કે આ પ્રકારે. અને આમ કરતાં કરતાં સાંજ પડી ગઈ અને ત્યારે પેલા મંત્રી એમ કહે છે કે હવે તમને હું વધારે મહાન વ્યક્તિ બતાવું.
ત્યારે રાજા એમ કહે છે કે ના, હવે બતાવવાની જરૂરિયાત નથી. આપણા આ ગામની અંદર જ આટલા બધા માણસો જો મહાન હોય તો એક એક ગામની અંદર કેટલા મહાન હશે, એક એક ગામની અંદર કેટલાય પોતપોતાની રીતે સેવા કરતા હશે. તમે જોઈ શકશો કે એનો અર્થ એ થયો કે જે આપણને મહાન લાગે છે, કે જે મહાન છે એવું બતાવવા માટે દેખાડો કરે છે, જે મહાન છે એનું વળતર લઈ અને પોતે હાર પહેરે છે અથવા તો એવોર્ડ લે છે, એના કરતાં તો આ જે નાની નાની પ્રવૃત્તિ કરતી વ્યક્તિ એ વધારે મહાન છે અને એ ભૂમિકા ઉપર છે. મારે સૌ આ ગ્રુપના મેમ્બરોને કહેવાનું છે કે તમે અઠવાડિયામાં એકવાર, મહિનામાં એકવાર, અઠવાડિયામાં બે વાર તમે કોઈ આવી એકાદી પ્રવૃત્તિ કરો કે જે પ્રવૃત્તિમાંથી તમને કોઈ પણ પ્રકારનું વળતર ન મળતું હોય. તમે જો માત્ર તમને આનંદ જ મળતો હોય. કેટલાક છે કોઈ જગ્યા ઉપર પુસ્તકો રાખીને બેઠા હોય, કોઈને પણ પુસ્તક લઈ જવું હોય તો પુસ્તક લઈ જાય અને પાછા બે ચાર પાંચ દી પછી આવીને પાછા મૂકી જાય. પુસ્તક પરબ, કેટલાક પાણીનું પરબ, કેટલાક ચાનું પરબ. તમે જો આવી વાત આપણને ખાસ કરીને કોઈ ધાર્મિક સ્થળ ઉપર જોવા મળે છે કે દાખલા તરીકે તમે અમરનાથની જાત યાત્રાએ જાઓ તો વચ્ચે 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 આવા કેટલાય માણસો બેઠા હોય કે જે આપણને જમવાનું કહે, એ આપણને કોઈ નાસ્તો આપે, એ આપણને કોઈ અન્ય પ્રકારે કેટલી વસ્તુ આપે, ફ્રૂટ્સ આપે, ડ્રાય ફ્રૂટ્સ પણ આપે, આવા અનેક પ્રકારના એમનેમ કોઈ પણ જાતના ઓલા વગર. અને એમાં પણ ક્યારેક ક્યારેક અમે જવાનું થાય અને અમે પૂછીએ કે આનો ખર્ચ કોણ આપે છે, ત્યારે ક્યારેક એવો અનુભવ થાય કે એમ કે જો પેલા ખૂણામાં બેઠેલા નીચે ભાઈ છે ને, એ ભાઈ છે એ ખર્ચ આપે છે બધો. આપણને એમ થાય કે ભાઈ એટલે સામાન્ય મજૂર લાગે, સામાન્ય માણસ લાગે, પણ એ આટલા દિવસ સુધી આ પ્રકારની વસ્તુ ફ્રી આપતા હોય ત્યારે આપણે બની શકશું કે માણસોની મહાનતા કેટલી ઊંચી છે. અને તમે જોઈ શકશો કે તમે આ પ્રકારના કોઈને કોઈ યાત્રાધામમાં જશો, કેદારનાથ છે, બદ્રીનાથ છે, આવા પ્રકારના અંદર એ પ્રકારે અમરનાથની અંદર અમે ગયા ત્યારે પણ અમને આ પ્રકારનો અનુભવ થયો. એ જ રીતે કોઈ અન્ય જગ્યાએ જવાનું થયું ત્યાં પણ આવો અનુભવ થયો. મારે એટલું જ કહેવું છે કે આ દુનિયામાં મહાન માણસોની સંખ્યા બહુ મોટી છે, પણ એ બધા નાના નાના છે અને આપણે એમાંના એકાદ નાના મહાન બન માનવ બની એવી લાગણી સાથે હું આજની વાર્તા પૂરી કરું છું. સૌને ધન્યવાદ.